નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરામાં માતેલા સાંડની માફક દિવસે નીકળતા ભારદારી વાહનો લોકોને જોખમ થાય તે રીતે બેરોકટોક ફરી રહ્યા છે. વડોદરા શહેરમાં ટ્રાફિક નિયમોના ધજાગરા જાણે ઉડી રહ્યા હોય તેવું જણાય છે. શહેરના અકોટા દાંડિયા બજાર બ્રિજ ખાતેથી દિવસે પસાર થતા જોખમી ભારદારી ડમ્પર પસાર થાય છે, જેના પાછળ ટાયરમાં ખામી સર્જાતા ડ્રાઈવરે ડમ્પર પર અંકુશ ખોઈ બેઠો હતો. જો કે અન્ય વાહનો માટે આ ભારદારી ડમ્પર કાળ બની શકે તેવી સ્થિતિમાં હતો. તેમ છતાં અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા અને આગળ ગાય સર્કલ ખાતે ટ્રાફિક પોઈન્ટ પર ટ્રાફિક જવાનોને ડમ્પર દેખાયું ન હતું તેવા સવાલો ઊભા થયા છે. પોલીસને ધોળા દિવસે આવા ભારદારી જોખમી વાહનો નજરે પડતા નથી તેવા સવાલો ઉઠ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ દિવસે ભારદારી વાહનો અકસ્માતોમાં લોકો ભોગ બની ચૂક્યા છે. તે છતાં તંત્ર કે ટ્રાફિક વિભાગ દ્વારા કાર્યવાહી નહીં કરવામાં આવતા લોકોની જિંદગી સસ્તી હોય તેવા સવાલો ઉઠ્યા છે. Bureau report, Swarnim news.